સંયુક્ત કર્મચારી મોરચો કાંકરેજ દ્વારા થરા શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે "નમો કે નામ મેગા રક્તદાન" કેમ્પ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે "નમો કે નામ રક્તદાન" કેમ્પ યોજાયો. મળતી માહિતી પ્રમાણે સમગ્ર દેશમાં આપના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી રહી છે, ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળના મંડળો, સંઘો આયોજિત અને જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠાના સહયોગથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને યાદગાર બનાવવા માટે જિલ્લાના ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ, જેવા કે વારંવાર બ્લડની જરૂરિયાત ઊભી થાય તેવા સિકલ સેલના દર્દીઓ, થેલેસેમિયા, હિમોફિલિયા, ઓપરેશન વખતે, સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ વખતે માતા મૃત્યુદર ઘટાડવાના હેતુસર ગુજરાત રાજ્ય સરકારના તથા પંચાયત હસ્તકના તમામ કર્મચારીઓ એક કર્મચારી એક રક્તદાતાના સૂત્રને સાર્થક કરવા મેગા રક્તદાન કેમ્પનું કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિર થરા ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં જુદી જુદી સંસ્થા અને મંડળો સાથે સંકળાયેલ કર્મચારીઓ, જેવા કે જિલ્લા બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આયોજિત "નમો કે નામ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાંકરેજ તાલુકાના પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, હાઈસ્કૂલ, આરોગ્ય, તલાટી અને તમામ સંઘો સંયુક્ત મોરચો દ્વારા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિર થરા ખાતે પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મામલતદાર વીએમ પટેલ, થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, વાઇસ ચેરમેન કિરીટભાઈ ઠક્કર, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, મહામંત્રી રાઘવભાઈ જોશી ખાસ કરી ઉપસ્થિત રહ્યા. ત્યારે ડિરેક્ટર બાબુભાઈ પટેલ, જૈનુભા વાઘેલા, બકુભા વાઘેલા, થરા અમરસિંહ સોલંકી, રમેશભાઈ જોશી, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગોસ્વામી તેમજ દશરથજી ઠાકોર, બિંદુબા ઝાલા, જયરામભાઈ જોશી, પ્રધાનજી રાઠોડ, હરેશભાઈ ચૌધરી, કાંતિભાઈ જોશી, અશોકભાઈ વાલાણી, આચાર્ય શ્રી ઓગડ વિદ્યા મંદિર થરા, જયંતિભાઈ પટેલ ખોડા અને રક્તદાન કેમ્પમાં બ્લડ ડોનેટ કરનાર મહિલા અને પુરુષોને પાણીની બોટલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ઉપસ્થિત મહેમાનો અને પત્રકાર મિત્રોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું અને રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો અને માત્ર અગિયાર વાગ્યા સુધીમાં ચારસો પચાસ જેટલી બ્લડની બોટલો એકઠી થઈ. ઓપરેશન સિંદૂરની સફળતા અને નમો કે નામ રક્તદાનનો આ કાર્યક્રમ Guinness Book of World Record બનાવે તો નવાઈ નહીં. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.